નજર કરીએ વિરમગામ ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર માનવામાં આવતા શ્રાવણ મહિનાનું શિવ ભક્તો માટે અનેરું મહત્વ છે. ત્યારે વિરમગામ શહેર સહિત સમગ્ર વિરમગામ પંથકમાં શ્રાવણ મહિનાના પહેલા દિવસે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને અનેક ભક્તોએ શિવજીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને સોમવારનો સંયોગ રચાતા શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિરમગામ સ્થિત ભૂરી મંદિરના નામથી પ્રખ્યાત ભવાની મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના પહેલા દિવસે એટલે કે સોમવારે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વિરમગામ શહેરના મધ્યમાં ખાનપરાની બારી સામે આવેલ અતિ પ્રાચીન આ શિવાલયના જીર્ણોદ્ધારનું કામ અનેક દશકાઓ પછી થયું છે. લોકવાયકા મુજબ ભવાની મહાદેવ મંદિરનું શિવલિંગ દુર્લભ એવા સ્વયંભૂ પ્રગટ થયેલ શિવલિંગો પૈકીનું એક માનવામાં આવે છે. આજે શ્રાવણ મહિનાના પહેલા દિવસે શાસ્ત્રોક્ત રીતે યજ્ઞ પૂજન અર્ચનની વિધિમાં સ્વર્ગસ્થ ભવાની શંકર શુક્લના અમદાવાદ અને ભાવનગર નિવાસી પરિવારોની સાથે સાથે આસપાસના વસતા અનેક મહોલ્લાના ધર્મપ્રેમી લોકો પણ જોડાયા હતા. બાંગ્લાદેશમાં બે મહિના સુધી ચાલેલા અનામત વિરોધી વિદ્યાર્થી આંદોલન બાદ વડાપ્રધાન શેખ હસીનાએ પાંચ ઓગસ્ટ સોમવારે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું હતું. હિંસક વાતાવરણને કારણે શેખ હસીનાએ દેશ છોડીને ભાગવું પડ્યું હતું. તે લશ્કરી વિમાનમાં રવાના થયા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમની બહેન રેહાના પણ તેમની સાથે છે. તે બંગાળ થઈને દિલ્હી પહોંચ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમનું પ્લેન ગાઝિયાબાદના એરબેઝ પર લેન્ડ થયું છે. તે પછી તે લંડન, ફિનલેન્ડ અથવા તો અન્ય કોઈ દેશમાં જઈ શકે છે. વિરમગામ તાલુકાના કમીજલા ગામમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિષયક માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. ગાય આધારિત રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતી અને આરોગ્યપ્રદ વનસ્પતિઓ વિશે ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ઘર આંગણે વાડામાં વાવી શકાય એવા સોળ જેટલા શાકભાજીના બિયારણનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વ પર અમદાવાદ જિલ્લા કક્ષાની ઉજવણી બાવળા ખાતે કરાશે. જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેના હસ્તે કરાશે ધ્વજારોહણ. સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી માટે જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા કામગીરી શરૂ કરાવી દેવાઈ છે. પંદરમી ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન પણ યોજાશે. અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારી વિજય ખરેના અધ્યક્ષસ્થાને કરવામાં આવી મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી. આશા બહેનો, આંગણવાડી કાર્યકર, મુખ્ય સેવિકા બહેનો અને તાલુકા લાઇવલીહુડ મેનેજર બહેનોનું સન્માન કરવામાં આવ્યું. મહિલા અને બાળકોના આરોગ્ય અને કલ્યાણને લગતી વિવિધ યોજનાઓની માહિતી પણ આપવામાં આવી.
અમેરિકામાં મંદીના ભયને કારણે સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે એટલે કે આજે પાંચ ઓગસ્ટે સેન્સેક્સ બે હજાર બસો ને બાવીસ પોઈન્ટના ઘટાડા સાથે ઇઠ્યોતેર હજાર સાતસો ને ઓગણસાઠના સ્તરે બંધ થયો હતો. તે જ સમયે નિફ્ટી પણ છસો ને બાસઠ પોઈન્ટ ઘટ્યો હતો અને ચોવીસ હજાર પંચાવનના સ્તરે બંધ થયો હતો. જો આપને આ ટોપ ન્યૂઝનો અમારો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.